હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
હા હા, બોલો કઉ છું. ભેંસ લેવી છે? અરે ગોડા લઈ જાઓ, અત્યારે તો 72,000 સુધી ભાવ છે કઉ છું. હા, ના ના, એથી એક નેતી નહીં આવો કઉ છું. હા, હવે મારે બધું હાચવવું પડે તો મારા ભાઈઓ રાખ્યો એને 1 લાખ રૂપિયા એને આલું છું કઉ છું મહિને. હા હા, તો જોવી તો આવી જાઓ, પછી કહેતા નહીં. એ હા, ભલે ભલે, જલ્દી આવો કઉ છું. બેસ્યો બેસ્યો લેવા ફરીથી કઉ છું. ના ના, એ તું એ ખટકો રાખી યાર, ત્યાંનો આવ્યો છે. અમનો હમણાં 12 વાગી ગયા, ત્યાંનો હાલ બી આવ્યો છે.
તમે હાલ આયા, હું ચાંદો આયો બે ગયો એક.
તો તંબુરા તો તારો ભાઈ નતો દેખાતો કઉ છું.
આ ફોન કોઈ નહીં ખોલ્યો મેં? નહીં દેખાતું?
આ ભરેલું દેખાય છે.
એ તો એક કૂતરું બાકી છે.
આ ખટકો રાખીને ભરી નાખ, અહીંયા ચાર પૂરો કરી નાખ. આ બેસ્યો પોણી બોણી પાય કઉ છું.
આ પાઉ
અને કઉ છું પેલા ભેંસ જોવા આવી છે કઉ છું.
કોણ?
મહેમાનનો ફોન આવ્યો તો કઉ છું.
હા,
માસી હતા અને પપ્પા આપણે વચમાં તો આત્મારામ છે કઉ છું. તું આત્મારામ ના ઓળખી આત્મારામ તો.
ઈ વાંધો હું આવું બાળો.
અને હે ખટકો રાખીને આ બધું પાહુ પડે સોન બોન આવું નારા કાકો ઘરાક જોવા આવે તો બુડા કઉ છું. આજુબાજુ મેં પટ્ટામાં નટિયાળો તબેલો વખણાય છે કઉ છું. એ એમની તાર નટિયા નોમ નહીં રાખ્યું હોય ને નટુલાલ ફોર્મ એમની તો નહીં બનાવ્યું કઉ છું. એસી 85 ગાયો તો એમની નહીં રાખતો એમ ભેંસો બધું કઉ છું. અને ઈ તો અવરો નવરો આવી છે કઉ છું. એ ઈ તો અવરો નવરો કરી છે, આમ લાઈન ભરવાનું ચાલુ કર કઉ છું.
હા, આ કોતરું પાહુ પાડું.
કોથળો પર હપાઈ ભરી નાખ કઉ છું. આ પછી ચાર પૂરો કરી દેજે. હો હોવા.
હા,
ના ના, હા, કેટલું બંધી નાખ્યું છે નાના, કેટલું બંધી નાખ્યું છે. ઈ વન નાના વાડો દિવસ નવાઈનો છે. તો જ્યાં આત્મા આમ દેખાતા નહીં તે. લે આત્મા, ઓ આત્મા, એટલે હેડો કી પૂરો નાના કોણ કઈ કઈ વાયદા આલો છો?
પાછી મારા દો તારો વાળો છો ભાઈ. અમારો વાયકન તકલીફ કેટલી પડે છે એટલે.
અને ડફલા લઈ આવું લઈ આવું સોની મોની હેડી આવીને ભાઈ, આ તો કોઈ દયા દોનમાં હાલવાનું છે.
અલ્યા ભાઈ, આ તો તમે ગરાક છો એટલે કે એવું પડે મારે. ના ના, લાઈ આલો છો એટલે કાયમી.
હવે હું તો નવરો જ નહીં પડતો, કારણ કે દાદાની ખબર છે 40-45 ભેંસો વેચું છું.
હા ભાઈ, તમારે ચાલે, તમે મોટા દલાલી એટલે તમારે ચાલે.
આ શેરડી બેલડી ઠોચી નહીં દેખાતી.
હજુ અમે ના ના બરોબર છે ભાઈ, તમારે મોટો તબેલે તમારે ચાલે. અમારે તો હજુ કશું થયું જ નહીં ખાવાનું બેસન કયો.
હજુ તો ઘરનો ઓર્ડર આલી દેવો છે, બોર બનાવી દેવો જાતે. અને એકન તબેલાનું આ તો જોવા આવ્યો તો હું આ બાજુ
ના ના, સારું કર્યું, ખેતી તો સારી થઈ છે.
પોતાનો તબેલો બનાવી દેવો છું. હું દલાલ છું ને મિલા, પોતાનો તબેલો કરી નાખું છું.
હા બરોબર. હું કહેતો પેલી ભેંસ તમે કહેતા તે લેવી છે આપડે,
બોલો આમાં. હા, એ તો બતાવી દઉં હેડો ને, તો ના પાડી છે
અને કેટલા પૈસા?
એ તો પછી કરીએ છીએ.
હા
વાહ, ઉઠ્યા બેઠા પછી થાય.
ના ના વાંધો નહીં, હેડો.
હા, મારી વાત સાંભળો.
હા
85 નટુલાલ કહેતા હતા, આગા પાછા 2 4 5 કરાવી દઈએ.
બરોબર.
હું નહીં બેઠો દલાલ યાર.
જો જો સસ્તામાં પડશે ને તો 500 સમજે તમને.
હા, અલ્યા બુડા, અત્યારનું ઓળખતો નહીં. હા, જે ટાઈમે કયો કલર બદલે ખબર છે ને?
એ તો મને કાયમીથી ખબર છે, એટલે તો પેલો તમને ફોન ના કરે મી.
તો પછી ના ના હેડો, તો ભાવ ઉઠા બેઠા થાય.
નકર પેલા ગામમાં પેલા લાલીઓ અને ભીખલો બધા ચેલા દલાલી ખબર?
અલ્યા એ આજકાલનો દલાલી છે. આ તો 85 વર્ષથી દલાલી હું કરું છું, તમને શી ખબર નહીં?
એ તો મને ખબર છે, તમે જૂના ભાઈબંધ હતા ને એટલે પેલો ફોન કીધું.
તો પછી હા,
ના ના, હાથમાં અમને કરવા દે.
કશું વાંધો નહીં, લે હેડો.
બરોબર.
અભી હાલત જોવો છે ને
અભી હાલત જોઈને આપણે ઓકે કરી નાખીએ.
તમે, તાર શેગોટી બેગોટી બની ભેંસમાં કે આવું પડશે નહીં.
અને દૂધ કેટલું?
દૂધ તો બધું પૂછી લઈએ ને.
હા
અલ્યા બધી ઢગલો ભેંસો છે, તમારે જે ગમે લેવાની, જોડ બે વરગાડવાની નહીં.
કશો વાંધો નહીં, હેડો. બસ બસ નહીં બરોબર.
લે હેડો. જો આજકાલ તો છે ચલો વરસ થઈ ગયો ખબર છે ને, ચારની દલાલી કરું છું હું.
હા એ તો મને કઈ નહીં ખબર આત્મા,
અને આજુબાજુના પટ્ટામાં આત્મારામનો નંબર આવે છે, તમને ખબર નહીં દલાલીમાં તો.
એ તો મને બધી ખબર છે.
અરે બાઈક લઈને આયા?
આ ચાંદનું બાઈક લાવ્યો નહીં, તમને ખબર નહીં?
એટલે આ બાઈકમાં તો હું બેસતોય નહીં, દલાલી જેવો તેવો નહીં. આ તો ગાડી હે ને તે ભાડા આલી છે એટલે ભાઈ.
ના તમે તો રૂપિયા ખરા ને એટલે.
ઓવા ગાડી ભાડા આલી છે, આમાં જે કરવું આમાં કહેવું પડશે.
હા
હેડો,
તમારે તો પેલી થાર ને એવી બધી ચાલી.
જેગુઆ આમાં છોડાવી છે, જેગુઆ છોડાવી છે.
હા બંધ તમે ખાલી ગપ્પો માર્યા બેજો હાલો.
લ્યા લે હેડો, આમાં તો વાળામાં આગળ તો આવજો. થોડી મેલ જો મૂકું પાડતા નહીં આવડે તો કરું ને.
ના ના કેવું પડે.
હા હેડો, જવા દે.
બધું જ છે. યા પડ્યો ભૂઈ.
હે તને કોઈ શરમ આવે છે? કોઈ શરમ આવે છે? આ કેટલું પૈસાનું ઢોરી નાખી દીધું, તારે શરમ આવે છે કહું છું?
હું આ કચરો વચ્ચે આવ્યો તો એટલે પડે ભૂઈ.
એટલે પણ કચરો એક બાજુ મેકવું પડે કહું છું.
બહુ તમારે ડમડાટી બહુ આલો હમણાં તમે હો.
તને ના પોહાતો હોય તો ભાઈ જતો, ના હોય તો ના હોય તો બીજો માણસ લાવી જવું યાર.
નહીં પોહાતું,
ના પોહાતો જતો, ના આવું ના કરે તું અત્યારે હોય યાર.
નહીં પોહાતું જ નહીં મને તો. જતો રહો કોઈ મારામાં.
જતો રહેજે, જે તારો હિસાબ થતો હોય હાલ દે કહું છું, પણ જતો રહે, આવું ના કરે યાર.
હા જતો રહે, ચિંતા ના કરશો. ડમડાટી બહુ આલો તમે હમણાં. પોહાતું નહીં.
દમદાટી હાલવી જ પડે લે. આ તું ઢોરી નાખી કેટલા પૈસાનો હવે ખબર પડે છે તને?
તાર એના કીધું જાગર ધોવા બોવા.
જાગવું પડે ભાઈ, પગાર લેવો હોય તો
તાર વાત કરો તેના કે જવાનું ધોવાનું, ચાલ લેવા જવાનું, પણ નાખવાનું બાખવાનું નહીં પાવું.
બધું કરવું પડશે. કર્યા વગર તો મેળ આવે એવો છે ને.
વાંધો નહીં, કાલથી નહીં આવું, ચિંતા ના કરશો.
કાચી તો તાર જતો રહેજે, એ તો બીજો માણસ લાવી દે, પણ આવું ના કરે કહું છું.
અત્યારે જતો રહ્યો કહેતા હતો
અદા કરવાનું કન્યા
પૈસા દીધો મારે 8 લાખ રૂપિયા.
કેટલા થયા?
8 લાખ રૂપિયા
તારા બહારનો એટલો તો પગાર નહીં ઉતરતો.
તાર 10 વર્ષ થઈ વાત કરો હતી.
અને બાય પેલું ના હોય તો ટ્રેક્ટર બેક્ટર ધોઈ જાય, મારા લઈને જવું છે કહું છું.
આવો નાખી
હા લબી હેડ
આવું શાંતિ આવો વાળવા દો.
ભાઈ, એ તો ભાઈ વાત હેડ. એમાં ગોડા હું લે ગભરાઈ જાય, હિસાબ કરવા જઈએ છે.
કનો મારો?
ના ના, હિસાબ નહીં કરવો. એક કામ કરવું યાર, 2000 પગાર તારો વધારે દઉં કઉ છું.
હા કેટલો?
2000 10,000 કરી નાખું કઉ છું.
ના તો એ ઓછો પડે મને યાર.
છેલ્લા 12 હાલ દે.
તો જો તો આ તો તેના કે ઊભું થવાનું, હજી 9 વાગે ઊંઘવાનું, એ પોહાતું જ નહીં.
હા હા, એ તો ભાઈ બધું કરવું પડે. ના ના, ટ્રેક્ટર નહીં લઈ જવું, ટ્રેક્ટર છોટું પડશે.
તાર શું લેવું?
બડા ધમાકા લઈ ગયેલા હોય તો કઉ છું.
અરે
ઓવા આ રિશાબ કરવાનું કરતું ના હોય તો એટલે જીપત ચંદન તારો બા
હાલ જીપ હ જીપ બેજો, હું સાફ કરી દઉં લગર.
ફટ ફટ સાપરના ગાભો લાયો કે નહીં લાયો?
નહીં લાયો.
નેતાય નેતાય જલ્દી જા.
આવ્યો આવ્યો
હા, ચાલુ કરવું પડશે. કેટલા રહ્યો લે કઉ છું.
આવ્યો આવ્યો આવ્યો.
ખટકો રાખ, ખટકો રાખ તારો બા. કાચ જેવો બનાવજો અમે એકદમ હુહરું.
બિલોડી કાચ, બિલોડી કાચ બનાવો.
હા, પેલા ની હાલમાં બનેલો એટલે બીડોની ચાટની ખબર પડે પાહો.
અને હું કહું માંગા લઈએ તમારા, તમે જો એકન ચમ
હા, ચો કરાવું છે? તારો ભાઈ ના આવે, ના મેળાવ આપણા અંગાત.
મજા આવશે એ આપણે બે જઈએ.
ના, તારે ગાડી ફાવતો તો અંગાત લઈ લઉં.
આવત છે ને.
હે, ખટકો રાખ, પૈસા પર ખટકો રાખતો લઈ જાઉં.
ઓહો
હેડ હરખું ચાપ કરજે અને આ સાપુ નેતું ન માર દે, મને ફાવતું નહીં, દેખાતું નહીં કઉ છું.
કયું
આ નેતું ન માર દે. હાચવીન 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 જો કાચ બાચ ફોરી ને પાછો.
ના ફૂટે લાગીને મેલું
હા, નકા દોડાય કઉ છું. અને તો બે હજાર ચલાય ચલાય તને ખોડરી એમની નહીં રાખતો હોય કઉ છું.
ભાઈ. હું
ના હોય તો હું ઊભો થઈ જાઉં. એ હા, તું 2000 ફટફટ હેડ, બહુ થઈ ગયું.
સાફ કરી પડે મારે.
ફાવશે ખરી ને?
આવો.
ઓહો, નકા ક્લચની રેસ ના કરી, રેસ નો ક્લચ ના કરી કહું છું.
ના થાય, ના થાય.
નૂટન જ છે તારો ભા.
પછી ખરું.
એકી શૈલી ઉપડી જાય. એ ઉપડી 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 કહું છું.
હા, આવા છે ખરું.
આવડે જ ને મારા ડ્રાઈવર ને આવડે એવું મને કહું છું. હા, જવા દે જવા દે તું ચાલ.
આપણે જવાનું છે બાજુ.
ઓ મો પેલા રસ્તા થોડો ફરતા ગમત નહીં.
ના ના, નટુજી નટુજી નટુજી,
લે મગર ગાડી બંધ કર કહું છું.
કોણ આવ્યું? જો જો નટુજી,
લે તને આ પણ ના નહીં પાડી લે કહું છું. મારા જોપન મય પગ નહીં મેકવાનો કહું છું.
ઘરાક લઈને આવ્યો.
ગરાક નહીં, પેલો આત્યો મારા દુવારા કાઢી નાખ્યા કહું છું. તને ત્યાંની એક વાર તો તને છોડી દીધો છે કહું છું.
છોડી દીધો પણ ઘરાક લઈને આવ્યો, હારો ઘરાક.
ગરાકની વાત સાચી છે, પણ પેલો આત્યા ખબર પડી જાય ને તો મારા દુવારા કાઢી નાખ્યા કહું છું.
પણ નહીં કાઢે, આપણે બંધમાં આપી દેવાની.
બનમની વાત સાચી છે, પણ આગળ જ રસાઈ રહ્યો કહું છું. જો નહીં કદાચ ભારી ગયો ને તો મારા દુવારા ઉડાઈ નાખશે. તને ના તો પાડી હતી કહું છું કે કોઈ ગરાક લઈને કે કશું આવ તું યા પગના મેલ તો એવું તો કીધું તું.
તો વાત કહું, માગો એટલા છે. 70 70 કીધે.
કેશ પૈસા આલું, કેશ પૈસા આલ દઉં, કેશ પૈસા આલ દઉં.
હે કે ચાલવાના છે?
હા, કેશ આલવાના.
પણ એ મેળાવે એવું નહીં. મારા પેલો આત્મારામ આવે ને તાના વાત થાય તાના પછી આલુ કહું છું.
ના ના, કેશ પૈસા આલવાના આપણે.
લ્યો
કેસમાં કેટલા હાલશો કે હાલો?
તમે કયો એટલા બોલો.
બે.
85 હાલશો?
ના, 70 રાખો ને.
ના, એમ તો કઈ દલ નહીં મેળાવા કહું છું.
હા તો બે જોઈ લઈએ પેલા.
હા હા, પેલા બે જ જોઈ લઈએ.
લે આ જો લટુલાલ તો ખેડવાની તૈયારી સમજી.
એ એ નટિયા, એ નટિયા, તને શરમ આવે છે? એ તને ના નહીં પાડી દે, તને કેટલા વર્ષથી ના પાડી લે મુએ.
હોવા.
આ પગ, આ તબેલા પગ તમે મેલ્યો તું એ.
ખાલી એ તો ઘરાક લઈને આવ્યો, નટુજી કોમ હતું એટલે.
એ ગરાક બરાક લઈ તારા નહીં આવવાનું.
શું થયું હાથમાં? આ કોણ
અલ્યા આ દલાલ છે.
એવું?
ઓવા
તો પૈસા હું રોકડા આપું છું.
લ્યો.
અલ્યા મારી વાત સાંભળો કાકા, પૈસાનો સવાલ નહીં. કાયમથી natukaka ફાયનથી હું ભેંસો ખરીદું પૂછજો, કેટલો વિશ્વાસ છે તને તો હું ખરીદતો
એ તો વાત સાચી જ આત્માનો.
પણ પેલા હું ખરીદતો હતો ને, પેલા હું લેતો હતો.
છું ને. એટલે તું મારું મગજ ઘટું ગરમ ના કરે. આ હગાયા છે ખાલી ખોટું મગજ બે દેવી પડી, એના કરતી તું જતો રાજુ કહું હું.
નટુ,
મને કીધું કે આત્માનો આવશે તો મારા ઉપર બખાડા કરશે કહું છું, પણ નહીં માનતો.
પણ નટુજી પેલા કોણ લેતો હતો? હું લેતો રહેતો હતો.
પણ એક વાર તો તને છોડી દીધો હા કે.
પણ આત્મા હવાના વહેલા તમે ફોન નતો કર્યો યાર નટુજીના?
natukaka કરેલો છે હું એ.
તો કે મારા ભેંસ લેવાની એવું તમારે નતું કીધું યાર?
એ તો વાત થઈ હતી 72,000માં કહું છું.
natukaka તમે ઓન બોલાય એ ગદ્દાર તો નહીં કરી, ઓન બોલાય લાગે.
મેં તો કશું નહીં કીધું, મને કીધા વગર આતો રહ્યો છે ને કે આબાય ના દઉં કહું છું.
હા તો બરોબર, અને પેલો કૂતરો છોડી ના મેલાય.
કૂતરો કૂતરો રોટલા ખાય છે.
ચલો મહેમાન તમે નેકરો, બીજી જગ્યાએ ભેટ લઈ લેજો.
આ કેટલા આપી, આ કેટલા આપી કેજો.
કોણ
85,000 કેશ કીધેલા છે.
અમે આપલા લાખ રૂપિયા લે બોલો.
તો એ મેં નહીં આવે.
તમે
એ તો જે જે થતું હોય ને એમ જ થાય. વિશ્વાસ એટલો છે નટિયા ઉપર, આ આત્મારામ ઉપર નટિયાનો એટલો વિશ્વાસ છે ને કે કોઈને ભેંસ જ ના આલી. પૂછી જો,
વિશ્વાસ છે, ઘણો વિશ્વાસ છે કહું છું આત્માનો ઉપર તો.
એક દાડાની હાથ હાથ ભેંસો વેકાવું, એમને એમ તો નહીં વેકાતો હોય ને.
પણ એનાય વધારે આલે મેં.
એ તો ગ્રાહકને તો વાત કરી લે છે આત્મારામ કહું છું. ના હોય તો તમે જતા રહો તો ગ્રાહકને વાત કરી લે.
તમે એડવાન્સ કરો, એડવાન્સ કરો. અને આજ પછી મારા હોમો તું પડતો નહીં, બરોબર? મારી દલાલીમાં આય ને તો મજા નહીં આવે.
એ આપણે બબાલ કરવાની જરૂર નહીં હાથમાં. ભેંસ
તો પછી તને શરમ ના આવે યાર? કેટલા વર્ષે હું ના પાડી છો કે તું મારા હોમો ના પડતો.
ભેંસ વાભળો મારી વાત, ભેંસ તંબુરા પે છે, મારે ભેંસ નહીં લે પણ બબાલ ના કરે. કોકડા અમુક સંબંધ બગાડવાનું નહીં,
ના ના, ભેંસ તો તમને હાલવાની જ છે ને ભાઈ. તમે તો ફરી ગયો છો યાર, ડબલ ઢોલકી ના વગાડશો. જો
એવી વાત નહીં. તમે યાર કોકડા અમુક ગરમ થઈ ના બોલાય. કોક હમણાં ખોપડી દેવા તો બે ધોકા મેલ છે.
મારી વાત સાંભળો સગનલાલ, અરે અમારી જૂની મેટર તમને ખબર નહીં.
હા એવું છે.
ઓવર તમે નેકરો હેડો,
હા તો પહેલાથી આવો, પહેલાથી
હા
નેકર ના ભાઈ, તું નેકર હેડ.
ના આવો.
ખાલી ખોટું બે બે પડી એના કરતી હગાઈ એટલે કહું હેડો, નેકરો હેડો. નટુકા કાઢવા છે કે ભાઈ મારે દેવું બે
ના હોય તો હગાનો ઉભા રાખો, એ તો આત્મારામ દલાલી કરી લે છે. તું ને કરવાનું કરી છે.
બસ ડાયરેક્ટ કૂટવો તમે તાર.
પણ ઘરાક હું લઈને આવ્યો.
એ તો ઘરા ગારી વાલે છે.
હગા તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કર્યો હાર્યો?
ના, ડાયરેક્ટ નહીં કર્યું, અમને કોન્ટેક્ટથી આવ્યો છું.
હા, એટલે તમે બહારના છો?
હા, બહારનો છું.
બહારના છો તમે. તાર ભેંસ લેવી હોય ને તો મારા કોન્ટેક્ટથી તમે લઈ લો. તમે તારો ઓન મોકલી દો.
કશું હોય તમારે.
અને આ વાનો સંગ કોઈ કરતા આત્મા.
હા, તો તમે જતા રહો ભાઈ.
હો
ના,
અને બુડા તમને કોને બતાવ્યું આ? હા, આ ડફણું જો એક નંબરનું
નહીં કરો, અમે કોઈ એમની છે. વાત સાચી છે, પણ અમે નહીં કરું કોન્ટેક્ટ, તમારો કોન્ટેક્ટ કરે.
કરી નાખશે આગા, કરી નાખશે
ના ના, વાત સાચી છે, વાત સાચી છે, પણ અમે તમે આવું કરો છો મેળ આવે યાર.
લે આગા હું તમને લઈને આવ્યો યાર. હા તે મને હાલવાનું એને ચો હાલો કમિશન?
ના, તો એમને
લોકોનું ગામમાં ચેટલોનું કરી નાખ્યું.
હગા, કેટલોનું કરી નાખ્યું છે.
હા
તો પછી યાર એવું તો ના હોય ને ભાઈ. હું
ચાલ નેકર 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 ભાઈ.
તમે મારું ઘરાક કેમ લઈ લ્યો કેજો.
હા, જે ટાઈમે જીઓ કલર બદલું છે ને.
તમને કર
હા, નેકર હેડ.
આત્મા આત્મા મારી પાઘડી તો પટ્ટો વખણાય છે લ્યા.
તને ખબર નહીં? હા, લાલ પાઘડીના પગ પડી ના એટલે તહા તારા જ હોય બધું ચેપ કરી નાખ.
આ ટોપીને ખબર નહીં પડતી કે આપણે હવામાં તો વાત થઈ છે તો બોલાવવાના આવી.
હા, હજુ તો ખબર છે કે ટાઈમે કયો કલર વાપરી નાખું છું.
એટલે હું તો નહીં બોલાયા.
પકન ગુલાબી વાપર્યો જોયો? હા,
ને કરવાનું કરો હાચવીને તમે હેડો.
નટુકા કાઢો નકર ભાઈ કૂતરો છોડો.
કૂતરો રોટલા ખાઈ લેતા હોય હેડો.
ચાલ નેકર ભાઈ હેડ.
રોટલા કરીએ કૂતરો આવે એટલે ધોતી ફાઈ નાખ.
હગા વાત કોઈ આવો કોઈ આવો.
હા, લેડો.
એક કોમ કરો, કોને ખોટું ના લાગે અને બે એના હંગાત તમે જતા રહો અને તમને ફોન કરો, તમારો નંબર આલી દો મને, બરોબર?
ના ના, બરોબર. હા હા, વાંધો નહીં.
બરોબર, નંબર લાવો હેડો.
હા, 97 246.
97 2 હતા, બરોબર? ફોન ઉપર ચલો, નહીં લે આવજો હેડો.
ચલો આપણે ત્યાં ચાલો, આપણે હેડો કરો.
એ તો બધું કરી નાખીએ.
એ તો કરજો થઈ જાય, તમારે ચિંતા કરવાની જરૂર નહીં.
જો હેડો, ચાલ લે કરી ભાઈ.
જો natukaka આપણે કેશ
લેડો, આપણે ને કરવાનું કરીએ. હેડો.
અમારી મરજી, પણ અમારે જવો જઈએ.
પેમેન્ટ.
અલ્યા નેકર ને પછી આનું કાઢવું પડશે હમણાં.
હા
નેકર, હું સાચું કહું છું લ્યા.
એ તો રેકડો ભરાવા મેં કીધું.
એ ફીટ કરી નાખ્યા તો
સગનલાલ ઓન કાઢવા છે ને પછી
natukaka આપણે બાકી બાકી કશું નહીં અને કેશ પેમેન્ટ કરવાનું છે.
અરે રવા દે, રવા દે યાર, એવું ના કરજો યાર તમે.
ભેંસ આપણે આ બી જુઓ, બીજું કોઈ નહીં.
હગા લઈ જો ને કા માર તો મગજ ખરાબ છે.
આમ ગાજે યાર નટુજી.
હેડો યાર.
ધોકો મેળવા તમે આવું બબાલ ના કરશો હમણાં યાર.
અરે સમજાય દો. કાઢવાન કરો, કાઢવાન કરો, મગજ ખરાબ છે તમને ખબર તો ખરી.
જપો યાર, જપો
બબાલ કરવાની જરૂર નહીં આત્મા મેલજો ધોકો.
જપો.
કોને મોકલી દો પેલા natukaka મોકલો ને યાર ભાઈ.
એ તમે જતા આવો.
હા, પણ સમજાય, ધોકો ના સમજો.
અલ્યા હું સાચું કહું છું યાર.
એ ઈવાનું મગજ ખરાબ છે તમને ખબર?
હકા
પણ ધોકો તો મોકલા.
એ મેન દલાલી છે મેન.
હા હા, પણ પેલો જૂનો હું
આજુબાજુના પટ્ટોમાં આત્માના પાઘડી નોમ વખણાય છે.
અલ્યા જે ટાઈમે ગયો કરણ વાપરી નાખું ને.
હા ખબર નહીં તમને.
આ તો ભગવાન જ ખબર છે ઉપર વાળો ને.
બાઈક ને તમારે
સોડિયો કાઈ ના ભૂલ્યા હેડી જાય.
જતા રહો, જતા રહો તમે. એ natukaka ભેંસ બતાવી દો આપણો.
હેડ હમણાં કર તો બાઈક ને બાઈક બધું ભાઈ થઈ જાય હમણાં.
બાઈક ને તમારે કે છે.
અલ્યા ભાઈ ના કેમ હું સાચું કહું છું લ્યા.
લે આત્મારામ, અલા ધૂળ ના ઉડાડજો યાર, મને શરદી થઈ જશે.
એ ભાઈ
અલ્યા પણ કઈ દે નીકળી જાય યાર ઓથી યાર.
લે આયા ટોપી અવરી અવરી વાતો કરો યાર.
ન્યા કરવા કરો ની યાર, ખોટી મગજમારી કરીને
નીકળો હળો,
મહેમાન તમે લઈને જો જો ભેંસ ની કરદો થઈ ગયો તમારે.
લે હેડો હેડો, ચલો હેડો, નીકળો હેડો,
હેલો natukaka આત્મા આવી જો.
ચલો નીકળો હેડો.
ટેન્શન લેતા નહીં કીધું.
કોઈ ટેન્શન નહીં.
વાત ઉપર તો બધું નીકળો હેડો.
હાલ બીજ ના કરજે ના કૂતરો હવે તો તે સુધી પણ નાખી.
અને આપણે જવું નહીં, એ આપણે જવું નહીં.
હા જઈએ ભેંસ બતાવી દીધી હવે.
આ કોણ
ફોલ્ડરી દાજુ ઓવે
ફોલ્ડર્યું છે? અલ્યા બરોબર છે, ફોલ્ડર્યું બરોબર.
હા,
લે નીકળી જશે કે પછી?
આ મારા હું પડે તો ભારે પડશે બહુ.
કાલ નથી, કાલે આપણે કાલ.
એ ન્યા કરવાનું કરજો,
આ હું પડે ભારે પડશે તમે બહુ વાર્યું.
એ તો કેટલા જતા રહ્યા ભાડે કરવા વાળા તો કેટલા કોઈ ગયા.
પણ આ વળવામાં બહુ ભારે પડશે તમારે.
ચાલ નેકળ નેકળ.
તમે જુઓ.
નેકળવું છે કે પછી આપણે લાકડી લઈને આપણે નેકળ.
કાલે રહો દે યાર.
હેડ.
મારો
હેડો જી.
બહુ બોલે એમ તો બોલી ગયો, પણ સારું જોઈ લઈએ હેડન, જોઈ લઈએ. અગર આપણે કાલ કાલ બે લેવીએ.
હા, કાલ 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 આવી.
સારું હેડો, સારું સારું.
ચલો કાલે કાલે કાલે.
ન્યા કરજે નકે હવે કોદાળી મેચે. જો બે જમતા આપણે કે ના પડે તો તું.
15-15 લીટર દૂધ કાઢતી ભેંસો લાગી ગયા આત્મા. હા
તમે ત્યાં જુઓ, એક નંબર વસ્તુ જોઈને પૈસા વાળા.
આ બધા
ના ના ભેંસો તો ભાઈ આત્મા અમને બતાવી.
આ શંકર ગાય લેવી હોય તોય.
આ ગોળી સાર કરો, ગોળી
આ બધા
લ્યા તો હું ગોળી છે.
ગોળી ગાય કહેવાય.
અરે
પાડા જેવી, પાડા જેવી.
અરે જંગલી ભેંસ છે,
જંગલી ભેંસ જુઓ,
હા
જંગલી બધા
પેલી નાગોરી તમારે બનીને લેવાની છે નાગોરી ભેંસ તો આ બાજુ હેડો.
આપણો બની નહીં લેવાનું.
આ બધા
બનીને તો આગળ બધી પડી અલગ રાખી છે, અલગ.
હા હા જો વસ્તુ
આ બીજી
ના વાહ ભાઈ વાહ, તબેલો બનાવ્યો હો ભાઈ natukaka.
જુઓ, તમે જોઈ લ્યો પેલા ભેંસ ઉપર જોઈ લ્યો. હળો અમે ઉભા રહીએ બે મિનિટ, બરોબર?
નટુ કાકો એક નંબર ભેંસનો તબેલા વાળા અને આત્મા એક નંબર દલાલી વાળા. કેવું ના પડે.
હા વાહ ભાઈ વાહ, હેડો જોઈ લો, તમારે જે ભેંસ ગમે એ પસંદ કરો એટલે ભાવતાલ પછી કરીએ આપણે.
જોજો
આત્મા આ એ ચમ નેચા બોડાળો છે અઘરો
હા એ તો ભાઈ આ તો પેલી એને ભેંસ કહેવાય નાગોરી ભેંસ.
બની નહીં
ના ગોળી બની ની પેલ ભાઈ
તાન
હવે
પેલ ભાઈ ચેક કરી આત્મામાં આવો.
ચેક કરો, ચેક કરો તમે તમારે જે લેવી હોય ભેંસ અનુકૂળ આવે.
દૂધ ચાલીએ.
જોઈ દે કામકાજ કરવાનું નહીં,
ના ના, ભેંસો તો સી ભાઈ.
બરોબર?
જો જો તરત ઊભી થઈ જાય.
આત્મા આ પહેલી રાખો આપણે, પહેલી
એક નંબર ગેસ બની જોઈ તો
બની
એક નંબર.
વસ્તુમાં કે આવું નહીં, પણ જો ખાલી જો પૂંછડું પૂંછડું જુઓ તમે, જુઓ એકદમ વળી જાય ને ના મારે
મારતી તો નહીં ને
કેટલું દૂધ કાઢે ખબર? 10 લીટર.
ખબર રહી ને દૂધ કાઢે છે એટલે.
ઓચોળમાં?
જોવા ને ભેંસ એટલે એને ખબર હોય 10 લીટર દૂધ.
ઓચોળમાં તો કમ્પ્લેટ. ઓચોળમાં
તમે જોઈ લો ખાલી, ત્યારે ત્યારે વોટર કમ્પ્લીટ જોઈ લો.
નટુ કાકા, ઓચોળમાં નહીં કેવું પડે ને.
ના ના, હવે હું તો હું યાર જાતે મારા.
વાંધા પૂછી જો
ભમરી અથવા ભમરી જોવાનું, ભમરી કેટલો
અલે હું વસ્તુ બતાવું એમાં કદી ખરાબ નહીં હોય એટલું યાદ રાખવાનું.
એ તો મને વિશ્વાસ છે.
અને આમાં જો ફૂલ પંખો ચાલુ જો રવાનું જો બેન.
એ તો ભાઈ આત્મારામને વાત કરી તો પતી જાય વાત.
અલ્યા સવારે 6 વાગે પેલા નાયલારામને એક ડોબું ભરાયેલું કૂદો, 6 વાગે એક નંબર ડોબું.
હા
બીજું જવા દો, ભાવ ચાલુ કરો કઉ છું.
પણ આમાં ગમે તો કરીએ ને તું કાકા, મારી વાત સાંભળો. પોચ પછી આખા પાછા ભૂલી જવાનું કીધું, ટેન્શન લેવાનું નહીં કીધું.
એ તો વાંધો નહીં.
લેડો. હા, કયા ટાઈમે કયો કલર વાપરો બધું આત્મારામનો ફોન પર. હા
કાકા,
એટલે બકા
જો આત્મારામ પૈસા ઓછા કરવા પડશે.
હા, 85 કીધા હતા, આમાં તમે બોલો ને.
નટુ કાકા, તમારી કિંમત બોલો હળામાં
અમે તો કીધા હતા 85 કહું છું.
પૈસા યાર બધા પડ્યા આત્મા.
આમાં બુડો આગો પાછું કોક કરો ને,
હા નટુ કાકા,
તમારે જેટલા હાલવા એ પૂછો પેલા, પછી અમે કહીએ.
હા, બરોબર પોઈન્ટ ઉપર આયા છે કહું છું.
મહેમાન તમારે આઈ ભેટ મળશે નહીં તમારે તો આખી દુનિયામાં નહીં.
55 રાખો હાથમાં.
અલ્યા બુડા, તને શરમ આવે છે? 55 નહીં આ ઊભી રહેજો, એ કુકઈ ઠાકર થઈ જતો. આ બધો માલ અલગ છે. 55 તો કશું ના આવે લે અત્યારે.
બની બે એટલે
એટલે જુઓ જ ખરા ભેંસ. હા, ત્યાંગોટી જુઓ, એનું ઓર્ડર જુઓ, કેટલી હાઈટ જુઓ.
એ તો ખબર છે, પણ આ તો તમે કીધું થોડું વ્યવસ્થિત કરો. આબામાં આવો થોડા. તમે થોડી રહી તમે બુડો, તમે થોડું ઓછું કરાવો ને.
તમે ત્યાં ટેન્શન લેતો નહીં તો ભાવ તો થાય બેઠા થાય. તમે બોલો એટલે હું કહું, તમારે કેટલા સુધી લેવાની છે?
હા, આપણો 70 ઊંડી 70.
70 સુધી ખેંચાઈ નાખું બોલે ને કે તમારે ખાલી કહેવાના આટલા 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 થોડું વધારવાનું, ખાલી કોઈ કહેવાનું એવું તો પછી છેલ્લા 70માં રાખવાનું, બરોબર?
હા, કશું વાંધો કશું.
એ તો હું કહી દઉં એવું
નટુ કાકા, આજમાં વાત કરી લે, હળો ડીલ કરી દઈએ.
હું કર્યું?
મારી વાત તો
હા,
નટુ કાકા, આપણા આ ભેંસ કેટલામાં પડી હતી તમને ખબર ને?
એ તો ખબર છે.
65,000માં પડી હતી, બરોબર ને?
હા
છેલ્લા કહું છેલ્લા પણ 80 કહી દઉં, બરોબર?
હા, એ શી કહીએ? હો
80 કહી દઉં. ઓય જગનલાલ આવો.
હા,
એ પોચ પછી પોચ મળી ને એટલે બહુ
એ તો કઈ નહીં ને
ના ના ના, નહીં કરી નહીં કરી.
થઈ ગયું. હા, નહીં કરે, નહીં કરાવો.
એ તમારે રોજની એ તો ભેંસો આ તો
એવું
જુઓ,
હા, કેટલા કીધું આત્મા?
મારી વાત સાંભળો.
હા હા,
એટલે 80 કોઈ બરોબર, થોડા 75 કરાવી દો ને પતી જાય વેપાર.
75.
75 પોચ પછી આગા પાછા.
હારું કાઠું પડશે હાથમાં.
80 કોઈ ઉતરવાનો ભાવ નહીં નહીં કરતા.
એવું છે?
ઓહો,
ભેંસ તો હારી ને.
ભેંસમાં તમારે કેવું પડશે નહીં.
સારું સારું.
કેટલું લીટર દૂધ કીધું?
10.
10 લીટર દૂધમાં કેવું નહીં પડે, કેવું નહીં પડે.
એવું?
તમે તાર 75 આલજો, આવી ભેંસ મળશે જ નહીં.
હા,
બરોબર?
આવો natukaka.
બસ સુધી કલાક સુધી ના હોય પછી બધું
બોલો natukaka,
કમ્પ્લેટ કહું છું.
બોલો. હાથમાં તમારી દલાલી બોલો. હા, થઈ ગયું ફાઈનલ.
ફાઈનલ. મારી દલાલી થશે 2000 રૂપિયા, તમે તાર વધારે રૂપિયો નહીં લેવો.
કશું વાંધો નહીં.
બરોબર?
અરે બેના તમે તાર 2500 હાલ.
કશું વાંધો નહીં. તો તમારે જેવા ભગવાન નહીં ભાઈ.
બસ. હા તો આ natukaka
હા,
અને કોઈ ખોમી થાય તો તમે તાર મને ફોન કરજો.
કશું વાંધો નહીં. જો હવે દોવાનું કેવું કરશું?
દોવા તો તમે તાર અમારે કેટલા વાગ્યા જુઓ ને, 3 વાગ્યા, કલાક 2 કલાક હું રહી જાઉં એવું લાગે તો પછી દોઈને જ હાથી તું લઈ જાઓ.
હા તો natukaka આપણો 5 વાગતાનું દોવાનું ચાલુ કરી દઈએ.
હા બરોબર.
કશું વાંધો નહીં.
કેટલા વાગતા દોવો?
5 વાગે દુકાન ચાલુ કરે છે કે પાર નહીં આવતો આટલી બધી
ના, 4 વાગે ચાલ પછી.
ના ના,
હા, ત્યારે.
હા તો પહેલી વાર દોવા એટલે હું ચેક કરી લઉં કેટલું દૂધ છે હાથમાં, બરોબર?
એ તો મને ખબર છે બધી.
અને કેવું દૂધ છે, બરોબર?
મારી વાત પર નટુ કાકા, પણ નુકસાન નહીં, તમને ખબર ને?
એ તો ખબર છે.
65માં લાયા હતા અને 75માં વેચી છે.
વેકી છે.
અને તમને ખબર છે ને 5000 રૂપિયા હું લઉં છું એક ભેંસે, બરોબર ને?
એ તો વાંધો નહીં, કશું વાંધો નહીં, મળી જાય.
મળી જવા જોવી. અને પેલા મોના 15 ભાઈ પોકાડજો,
અરે ક્યાં ચાલે છે કે પછી એ તો વાંધો નહીં, બધું કરી દીધી હો.
એટલે 15 ના પછી 20, બરોબર હો ને? કેવું ના પડે હો.
ક્યાં ચાલે છે કે પછી
ઓય જગલાલ આવો, તું કેશ કરજો કે ભાઈ?
હા હા,
કેશ પેમેન્ટ
પેમેન્ટ તો natukaka કેશ તો હાલ નહીં, ગૂગલ પે કરે તાને.
તો કશું વાંધો નહીં, વાપરો જ છો ને બુડો. હવે પડી રહેવાના છીએ. આ પેલા કોથરા બોથરા હારી જો છે ખોટા, એના કરતી ગૂગલ પે માં હારું.
કારણ કે પૈસા મારા ખાતામાં હોય, રોકડા હું રાખતો નહીં, ચોક પડી ગયો તો જોખમ.
કશું વાંધો નહીં, નાખી દેજો.
જોખમ જોખમ.
કશું વાંધો નહીં, નાખી દેજો.
હાલો જો પૈસા મેં ભેંસ ભરીને જેવા હેડ્યા ને એવા છોકરા જોડે હું ગૂગલ પે કરાવી દઉં.
હા,
બરોબર. તમે તાર મારા કોમમાં કેવું નહીં પડે નટુ કાકા, બરોબર?
એ તો તમારી તો વાત સાચી.
અને પેલા દલાલીયાનું વાત કહી દો અમને.
હા નટુ કાકા, આ દલાલી આવી ને અને પહેવાના તો જેવા તેવા દલાલી પહેવાના છે તો બરોબર, તો જે વાતની ખબર મદદ થાય ને કે આજે નહીં ના.
હા હા હા.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.